ફોટા એટલે બધા
બધા એમ કે તું બહુ સસ્પેન્સ રાખે, પણ હવે જઈ બધું થાય તો તમે બધા જોઈ લેજો હું વસ્તુ પહેરવાની, હું કરવાની.
ઓહો,
એણે ફોટોશૂટ કર્યું, વિડીયોગ્રાફી નથી,
વિડીયોગ્રાફી નથી.
હમ
એટલું સિક્રેટ કે આપણે નથી જોયા મયુર.
હું ચોક્કસ મૂકી દઈશ. હવે હું ફૂલ વિરોધમાં આવી ગયો. અત્યારે અમે એકચ્યુઅલી કટર દુશ્મન થઈ ગયા છે.
હમ
હા, અમને
એ કુમારને પણ મારે સ્પેશિયલ માણાવદર જવું જશે.
ખબર. લાવો દસ હજાર, વીસ હજાર, લાખ લાવો.
લાવો લાવો લાવો.
કેટલા આપશો?
એને ક્યાંક મુંથાની. Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
એ બધા
તો હું અત્યારે આવી ગયો છું જુનાગઢ અને જો આજે ઘણા મોંઘેરા મહેમાનો છે અમારા ઘરે અને ભાઈ ઘણી કોમેન્ટ આવેલ છે કે ભાઈ દર્શિકાના પણ હવે જો કે એની પાસેથી જ આપણે સાંભળીએ, આપણે ખોટું કંઈ કહેવું નથી, ખોટું આમાં શું થાય વાદ વિવાદ થઈ જાય એવું છે અત્યારે. અને ભાઈ અત્યારે જવાનું છે મારે બામરવાડા, મારે બંસીને અને હીરવાને, કેમ કે ત્યાં કંઈક કાલે છે, શું છે તો કાલે જાય પછી ખબર પડે કંઈક છે.
ઓ પ્રોગ્રામ લાગે તમારા.
હા હા, એ પ્રોગ્રામ જ છે. દર્શિકા અહીંયા જ રહેવાની છે જુનાગઢ, એની એક્ઝામ છે અને આપણે એને પૂછીએ કેવી પણ એક્ઝામ છે એને, તો આપણે મળીએ આ લોકોને. હાય બંસી, કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
મજામાં? હાય દર્શિકા, પણ આમ લંબા તો ખરી હોય સારું. હું હાલ મજામાં? તો આપણે જવાનું છે બામાવાડા, દર્શિકાને અહીં રહેવાનું છે. રેડી? અને દર્શિકા કેવી છે એક્ઝામ? કેમ તને એટલું હસવું આવે?
આખું ગામ હાવ બિચારા મયુરે વિડીયોમાં એમ થાય
ના ના, એને જ એને એને જ કહેવા એને જ કહેવા. તારે કેવી જાય એક્ઝામ? પેલા લીગલી લઈએ, લીગલી
મારી એક્ઝામ બહુ મસ્ત જાય છે.
એમ.
તૈયારી એટલી
વૈચા વગરની આવી એક્ઝામ જાય
હમ ખરેખર હો,
તૈયારી કરું જ છું હો.
ગામમાં કરે તૈયારી, દરરોજ જાય ગામમાં તૈયારી કરવા.
હા, તો તમે કઈ કરી દેતા નથી, તમારે જાવું તો પડે ને.
હા,
હા,
અને દર્શિકાને આપણે પૂછીએ કે દર્શિકા તારા ફોટોશૂટ બધા બહુ વખાણો, પણ જોયો નથી તોય લો.
એટલે પણ કોઈ જોયો નથી તો કેમ વખાણો હોય?
હા, તો એ લોકોએ વખાણો એમ, એટલે કઈ આવશે એમ તો કોને ખબર.
મને નથી ખબર.
કુમારના ફોન કરીએ
કરો.
તો ભાઈ એમાં થોડુંક ટ્વિસ્ટ છે કે એ લોકો પેલા ફોટો મૂકી લે પછી આપણે મૂકીએ, બાકી એ લોકોને થોડુંક શું કહેવાય કે ન મજા આવે ને એવું પણ લે.
એવું નથી,
તો મૂકો તો
સસ્પેન્ડ રાખવાનું છે એમ.
હા, પણ એ એ જ થયું ને, એ જ થયું.
ઈ થયું ને, ઈ થયું, ઈ થયું.
હા, એટલે અમે તમને
એટલે ઈ લોકોના ફાઈવ ડેઝ ટુ ગો ના મૂકવાના છે ને, ફાઈવ ડેઝ ટુ ગો, તો પાંચ દિવસની વાર હશે ત્યાં સુધી આપણે વાત જોઈ પડશે.
થોડીક રાહ જોવી જોઈએ, જો કે અહીંથી મેળ આવશે ફોટાનો ચોરીનો તો હું ચોક્કસ મૂકી દઈશ.
હમ
હવે હું ફૂલ વિરોધમાં આવી ગયો. અત્યારે અમે એકચ્યુઅલી કટર દુશ્મન થઈ ગયા છે.
હા, અમને ખબર.
હમ
હા હા
એટલે કુમારને પણ મારે સ્પેશિયલ માણાવદર જવું જશે.
હા, જોઈએ જાવ પડે.
એમાં કુમારનો વધારે વાંક છે દર્શિકા કરતા.
હમ એવું નથી, પણ એ લોકોને પણ થોડુંક
હા, તો કુમાર દઉં તો તો એવું નથી.
પણ એવું એમ કહો કે એ
હમ
એ મને ખબર છે તમે બે એકા છો.
હા,
હા, અમને ખબર છે તમે બે એટલી વાત કરો ને તમે દેખા છો.
અને નહીં, થોડાક દિવસમાં હવે બતાવી દઈશું અમને, કેમ કે એ લોકો પેલા ફોટો એને પણ બધીમાં રાખવાનો છે, ડિસ્પ્લેમાં છે ત્યાં, એટલે
એટલે એમાં એવું છે કે એણે ફોટોશૂટ કર્યું, વિડીયોગ્રાફી
વિડીયોગ્રાફી નથી કરી,
હમ
નથી, તો ફોટોઝ છે એ મતલબ હા લિમિટેડ, મતલબ જે આપણે ડેઝ પ્રમાણે મૂકવાના એવા છે, તો અત્યારથી તો ફાઈવ ડેઝ ટુ ગો મુકાય નહીં.
લાઈનમાં હમ પણ બનાવ્યા, જો કે બનાવ્યા શું, પણ મસ્ત પાડ્યા એ લોકોએ.
જોયા નથી તમે તો તમને કેમ ખબર કે
હા, મેં તો જોયા, મેં જોયા, ઘણાયના મોબાઈલમાં મેં જોયા.
ચોરી છુપી જોયા અને એટલું સિક્રેટ કે આપણે નથી જોયા મયુર.
હમ ના ના, ટૂંકમાં કેવા ફોટોગ્રાફી છે એમ આ લોકો રાહ જોઈ છે તમારી, તમે કંઈક હવે.
હમ બતાવો.
હા હા, કંઈક તો છે, પણ ટૂંક સમયમાં મળી જશે.
ફોટોગ્રાફીમાં કઈ એવું બધું નથી. સિમ્પલ ફોટા ફોટા આપણે એમને પાડતા એ ફોટા, એમાં કઈ બીજું હોય હું?
હમ એવું છે.
પણ ટૂંકમાં બધાયને જોવાની મજા આવે કે ભાઈ કેવા હશે કપલના ફોટા, એટલે બધા
બધા એમ કે તું બહુ સસ્પેન્સ રાખે, પણ હવે જઈ બધું થાય તો તમે બધા જોઈ લેજો હું વસ્તુ પહેરવાની, હું કરવાની.
ઓહો, હા,
ઓ અત્યારથી તો કેમ બતાવું, તો તો પછી
અત્યારથી તો
ના ના, એ તો
તે દિવસનું કઈ
તો પછી બધાને ખબર પડી જાય ને કે જો એની આ જ પહેરવાની આજે.
હા, એટલે જ એટલે જ કોમેન્ટ આવતી, એ લોકો આપણે દર્શિકા સામે જ આજે પ્રસ્તાવ મૂકી દઈએ કે ભાઈ આ હકીકત છે, એટલે કોઈ જ લોકો તમે દુઃખ ન લગાડતા. યુટ્યુબર અંકલ તમને કોઈ નથી કહેતો, એ ટૂંક સમયમાં આવી જાય.
એમાં દુઃખ એમાં દુઃખ તો ન લાગે.
એટલે એમ થાય ને કે આ લોકો રમાડે એમ, પણ રમાડતા નથી, પણ ફાઇનલી થોડાક ટાઈમ પછી એમ ત્યાં સુધી.
આ બે બેનભાઈને એટલું થઈ ગયું કે એકબીજાને બતાવી બતાવીને લઈ જો આમાંથી આદ લઉં, હો આમાંથી હું આદ લઉં, એટલું તમારે થઈ ગયું હાવ.
ના ના ના, એવું કઈ નથી.
હા લે
ઈ
ના ના, એવું
એટલું
કાનાભાઈ એમ કર્યું.
જરાય નથી. નહીં નહીં, એવું કઈ છે જ નહીં.
નહીં કે દકું આમાંથી આ લઉં એમ એમ આમાંથી મયુર અચાનક ફોટા કંઈક ન લઈ લે એટલે મયુર ચોખવટ કરવી પડે.
યો માં, એવું કઈ નહીં, નહીં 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 નહીં, એવું જરાય નથી.
યોમાં તમારે હાવ આવું પડે યોમાં
દકો છે એવું?
નહીં.
હા, સાંભળી લે, તારે બધવા.
એવું છે.
હા હા બધો વાહ.
હા, ઓગણી ઓગણી દિવસની વાર એના તને કે બાદ છે. હજ તમારે દર્શિકાને મંડપ સર્વિસનું નક્કી કરવાનું છે.
હા, એ તો હું જોઉં હવે.
હવે તો તું આજે મંડપ સર્વિસ નું દકું તું જો કેવું તારું નક્કી કરે.
પીઠીમાં એવું ફૂલડું લઈ આવો ને,
એવું ફૂલડું કે એવું આવે જ નહીં જેવું ફૂલડું.
એ ફૂલડામાં જ દર્શિકા રહેવી જોઈએ. અને પીતાંબર, પીરા પીતાંબરથી જ
પીળા પીતાંબર જ નહીં આવે કે
પીળા કપડા જ નથી લીધા અમે.
ખરેખર.
પીળા કપડા જ નથી.
એટલે મારે એ તો લેવાના હજી બાકી છે
હમ
હું પીઠીનું
પીઠીનું.
પીઠીમાં કોઈ બદલાવાના જ નથી, બધા કોઈ નહીં બદલાવ
નહીં નહીં બદલાવશે હો. પોતે પોતાની હે ને યલો સાડી છે એટલે એમ કહે કે કોઈ બદલાય છે નહીં, પણ હે ને બધાય બદલાવાના જ છે.
પીઠીમાં બધા. મેં તો હે ને કેવું કર્યું, માંડવાની સાડી પીળી લઈ લીધી એટલે પીઠીનો પ્રશ્ન જ ન આવે.
વાહ, એટલે હાલે. જો કે મારી પાસે એકચ્યુઅલી ટાઈમ હશે તો બધું થશે, બાકી તો
હમ
અને તમારે ખરે તમારે તો અહીંયા કઈ થોડી ને તમે કઈ છોકરીઓ હોય તો મેકઅપ કરો ને ઓલું કરવું તો એમાં તમે હા એ તો અમને ખબર છે, કરો પાવડર કરો એ અમને બધી ખબર છે, પણ અમે કરી દેહો એમ ન
પણ મારે મહેમાનને આગતા સ્વાગતા એ કટકો કટ થઈ જશે હવે તો.
કટ નહીં થાય હવે, આ કટ તો નહીં થાય, કટ તો કઈ નહીં થાય.
કટ એમને એમ ધોરા ન લાગે લગ્નમાં, થોડુંક એમાં લગાડે હે.
હમ
એ તો હું જઈ આવીશ, મારા વાણંદ પાસે જઈ આવીશ.
હમ
હાલો, મોડું નથી થતું તો તમને હા મજા આવે એમ.
તો તમારે અમારે કેવા ફોટા મૂકી દો ગમે તે.
હા, કઈ નહીં ને, એવડી ઉંમરે તમે બધું સારું લાગો.
અમે હવે એવું જ મૂકશું તમે.
હા તો અમે એમ જ કે એવડી ઉંમરે તમારે મેકઅપ કરાય, પાવડર ને.
કઈ વાંધો, મૂકો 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 મૂકો, હું કરતો જ નથી.
હા, હવે પકડાઈ ગયા પાછા એમ કયો, બધાને ખબર છે કે તમે કરો છો.
કરતો જ નથી. ચાલો ચાલો, મોડું થાય છે. એકચ્યુઅલી મારી ગાઢા બેઠા છે આ લોકો.
હા, એટલે હવે કહે કે હાલો હાલો.
હમ હાલો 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 હાલો, ઈરવા હજી ટ્યુશનમાંથી આવે એટલે નીકળીએ.
તો ગાડી તું ચલાવીશ?
હા, ગાડી હું ચલાવીશ. ચલો, બાય બાય.
ચલો, બાય. ગાડીમાં જાય તો પૈસા પૈસા માગવા સિવાય કઈ ઉપાધિ નથી આ લોકોને કઈ.
માયગા વગર અમારે ક્યાંથી
હા,
હા, માયગા
લેવા જાવ બસ.
કેટલા થાય આમ કે હાલ આપું.
વગર ના લાવો દસ હજાર, વીસ હજાર, લાખ લાવો.
લાવો લાવો લાવો.
કેટલા આપશો?
એને ક્યાંક મુંથાની સ્મેલ નથી આવતી?
હમ એમાંથી આવી.
એ ઓલા બેન લઈને ગયા ને એમાં કંઈક સ્મેલ આવી.
પકડ પકડી બેન ને પકડ.
એ ખાવાના પ્યાસી.
દેખો કેટલા જોઈ હાલે, સિક્કા નહીં હાલ, દસ ની નોટ કે ગમે એ છે.
આપો સિક્કા નહીં
રેડી? હાલ હાલે, એ લેવું પડે હવે.
તો તમે સિક્કા નહીં એમ કીધું તો તમે સિક્કો જાય બે રૂપિયો, બે રૂપિયો.
સંતોષ રખાય હંમેશા, કોઈ આપે ને વડીલ માણા તો સંતોષ રખાય.
હવે હવે માગવા વાળા દસ રૂપિયા સિવાય નથી લેતા, તો હવે સિક્કો તો શું લઈ અમે?
હાલે પંચી એટલું તો દઉં.
બહુ થઈ ગયા દેખો,
બો
હા,
બસ એટલા ખૂટશે જ નહીં,
બે ચોકલેટ આવી જાય,
આજે ખખડે.
ખૂટશે નહીં તારે.
બે ચોકલેટ આવશે.
ચાલો તો મળીએ. હા, ઓલ the best કાલના પેપર માટે.
હા, કાલ રવિવાર છે.
હો, વાઈસ દે કાલ યો માં.
મજા આવી, મજા આવી.
સારું, ચાલો ફટાફટ.
હાલો હાલ્યો લે.
એ નહીં રાખ હવે, તું રાખ હવે, મારે જોઈ જ નહીં.
એ તમારે લઈ જવાનું છે, તમને જે લઈ જવાનું કીધું ને.
નહીં નહીં નહીં, મારી પાસે છે. હાલે હજી હજી હાલે હાલે, હવે રડતી નહીં અને શાંતિથી ખાઈ લેજે હો, અને ગામમાં ફરી આવજે હો.
સાંભળો સાંભળો, એ સાંભળો, તમને જે કીધું ને લઈને જવાનું છે ને, તો બાપુજી બાપુજી તમને ખીજા હે.
હાલે હજી લે, હાલે હજી. આને ક્યાં જાય બનશે હવે? હવે હવે કઈ જોઈ.
પાંચ રૂપિયા નથી થયા, ચાર જ રૂપિયા થયા.
હે ભગવાન, એની તો જો કરી. હાલે હવે બસ હો.
હા.
યો માં તો હાલ હો, દર્શિકા ભાઈરી ભેગા કરે. જો કુતરું ના પડે હવે લે માં. સારું, હવે પહોંચી ગયા બામાવાડા અને વાગ્યા છે સાત. તો ચાલો હવે જમી લઈએ અને બ્લોગ અહીં પૂરો કરીએ, બાકી લાંબો થઈ જાય. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે સવારે. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને. Like, share and subscribe.